શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ કૃષ્ણ વંદે જગતગુરુમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં કુર્મ અવતાર, બુદ્ધ જયંતિ અને વૈશાખ માસમાં સ્નાન કરવાનું મહત્ત્વ છે તથા આ દિવસે બુદ્ધ પૂર્ણિમા પણ છે. તો આ દિવસે ભગવાન બુદ્ધના જીવનના ત્રણ પ્રસંગો જે અતિ મહત્ત્વના છે. આ દિવસે તેમનો જન્મ થયો, બોધિવૃક્ષની નીચે જ આ દિવસે તેમને જ્ઞાન થયું અને આ વૈશાખ પૂર્ણિમાના દિવસે તે મહાનિર્વાણ પામ્યા. ભગવાન વિષ્ણુ નારાયણના 10 અવતારોમાં શ્રી બુદ્ધના ગુણગાન વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. ગુરુવાર એ વૈશાખ મહિનાની પૂનમ છે. ધાર્મિક દ્રષ્ટિકોણથી આ ખૂબ જ ખાસ તારીખ છે, કારણ કે આ દિવસે કુર્મ અવતારનો પ્રાગટ્ય દિવસ અને ભગવાન બુદ્ધની જન્મ જયંતિ પણ ઉજવવામાં આવે છે. વૈશાખ માસના સ્નાનનો પણ આ દિવસે પૂર્ણ થશે. વૈશાખ મહિનામાં ગંગા, યમુના, નર્મદા, શિપ્રા, ગોદાવરી જેવી પવિત્ર નદીઓમાં સ્નાન કરવાની પરંપરા છે. સમગ્ર વૈશાખ માસ દરમિયાન અનેક શ્રદ્ધાળુઓ દરરોજ નદીમાં સ્નાન કરે છે. જે લોકો વૈશાખ પૂર્ણિમાના દિવસે નદી સ્નાન કરી શકતા નથી, તેમણે ગંગાજળને પાણીમાં ભેળવીને સ્નાન કરવું જોઈએ. મહર્ષિ દુર્વાસે દેવરાજ ઇન્દ્રને તેના અભિમાનના કારણે શ્રાપ આપ્યો હતો. આ શ્રાપને કારણે દેવતાઓનું ઐશ્વર્ય સમાપ્ત થઈ ગયું. આ પછી ઇન્દ્ર ભગવાન વિષ્ણુ ભગવાન પાસે મદદ માટે ગયા. ભગવાન વિષ્ણુએ કહ્યું કે દેવતાઓની ઐશ્વર્ય પાછી લાવવા માટે આપણે સમુદ્ર મંથન કરવું પડશે. ભગવાન વિષ્ણુએ ઇન્દ્રને કહ્યું હતું કે સમુદ્ર મંથન કરવા માટે રાક્ષસોની પણ મદદ લેવી પડશે. આ સાગર મંથનમાંથી અનેક દિવ્ય રત્નો નીકળશે અને અમૃત પણ નીકળશે. જે તેને પીવે છે તે અમર થઈ જાય છે. દેવરાજ ઇન્દ્રએ રાક્ષસોને પણ મંથન માટે તૈયાર કર્યા. મંથન માટે મંદરાચલ પર્વતની મંથન અને નાગરાજ વાસુકીને દોરડું બનાવવામાં આવ્યા. જ્યારે મંદરાચલને સમુદ્રમાં મૂકી દેવામાં આવ્યો અને મંથન શરૂ કર્યું ત્યારે પર્વત જેનો કોઈ આધાર ન હતો તે સમુદ્રમાં ડૂબવા લાગ્યો. તે સમયે ભગવાન વિષ્ણુએ ખૂબ મોટા કૂર્મ એટલે કે કાચબાનો અવતાર લીધો અને મંદરાચલ પર્વતને પોતાની પીઠ પર લઈ ગયા. આ પછી સમુદ્ર મંથન થઈ શક્યું. એવું પણ માનવામાં આવે છે કે જે દિવસે ભગવાન વિષ્ણુએ કૂર્મ અવતાર લીધો હતો તે દિવસે વૈશાખ મહિનાની પૂર્ણિમાનો દિવસ હતો.
ભગવાન બુદ્ધનો જન્મ વૈશાખ પૂર્ણિમાના દિવસે જ થયો હતો. બૌદ્ધ ધર્મના સ્થાપક ભગવાન બુદ્ધનો જન્મ વૈશાખ મહિનામાં થયો હતો. ગૌતમ બુદ્ધનો જન્મ 563 બીસીમાં નેપાળમાં લુંબિનીમાં થયો હતો. તેનું પ્રારંભિક નામ સિદ્ધાર્થ હતું અને પાછળથી તેમને દૈવી જ્ઞાન પ્રાપ્ત થયું અને પછી તેઓ બુદ્ધના નામથી પ્રખ્યાત થયા. ભગવાન શ્રી વિષ્ણુના 10 અવતારોમાં શ્રી બુદ્ધના ગુણગાન અને શ્રી બુદ્ધ ચરિત્ર સંક્ષિપ્તમાં. 2500 વર્ષ પહેલાંની આ ઘટના છે. કપિલવસ્તુના રાજા શુદ્ધોધન અને રાણી મહામાયાને ત્યાં પુત્ર સિદ્ધાર્થનો જન્મ થયો. રાજવૈભવમાં સિદ્ધાર્થ મોટો થયો. તેના જન્મ સમયે આસિત નામના ઋષિએ ભવિષ્ય લખેલું, કાં એ રાજાનો રાજા થશે અને કાં સંન્યાસ લેશે. તેથી રાજાએ મહામાયાના ભાઈ દંડપાણીની સ્વરૂપ કન્યા યશોધરા સાથે તેના લગ્ન કરી નાખ્યા. એ યશોધરા સાથે રાજમહેલમાં જ આનંદપૂર્વક દિવસો વ્યતીત કરવા લાગ્યા. એક દિવસ છન્નર સારથી સાથે નગરમાં ફરવા નીકળેલા યુવરાજ સિદ્ધાર્થે ચાર દ્રશ્યો જોયા. એક વૃદ્ધ જૈનને જોઈ વૃદ્ધાવસ્થા નિહાળી, એક માંદાને જોઈ માણસને જોઈ શરીર માંદું પડે છે એ જાણ્યું અને એક શબ જોઈ જાણ્યું કે મૃત્યુ તો નિશ્ચિત છે અને ચોથા દ્રશ્યમાં એક યોગીને જોઈ તેની શાંત અવસ્થા નિહાળી. રોહિણી નદીને કાંઠે બેઠેલ કાંચનવર્ણી કાયા અને રાજવી પોશાક પહેરેલા આ રાજકુમાર સિદ્ધાર્થનું મન ઊંડી ચિંતામાં ઉતરી ગયું. તે ધીમે ધીમે ગણગણે છે, જગતના આટલા બધા દુઃખ છે તો તેનું દવા કેમ નથી? દુઃખની હયાતી હોય તો સુખની હયાતી પણ હોવી જોઈએ. મારે એ શોધી કાઢવી જોઈએ. સિદ્ધાર્થને શ્રવણના જીવનમાં સુખની ભાળ મળે એવો વિશ્વાસ બેસે છે. સારથી તથા સિદ્ધાર્થ નગરનું ભ્રમણ કરી રાજમહેલમાં પધારે છે. સિદ્ધાર્થને પુત્ર જન્મના સમાચાર મળે છે. તેને થયું, વળી આ પાછો રાહુ બંધન કરતા ક્યાંથી? દાસીએ જઈને રાજા શુદ્ધોધનને સમાચાર આપ્યા. રાજાએ પણ પુત્રનું નામ રાહુલ જ રાખ્યું, કેમ કે પુત્રમોહથી સિદ્ધાર્થ સંન્યાસ ન લે અને રાજપાટ સંભાળે, પણ વિધિ વિધાન કંઈ જુદું જ હતું. સિદ્ધાર્થે ત્રણ વાર ઘર સંસાર છોડવાનો પ્રયત્ન કર્યો પણ તે ફાવી શક્યા નહીં. છેલ્લે 29 વર્ષની વયે મહાભિનિષ્ક્રમણ કર્યું. તે સાચા સુખની શોધમાં નીકળી પડ્યા. મગધના રાજા બિંબિસારે પણ સિદ્ધાર્થને સમજાવી પાછા વાળવા પ્રયત્ન કર્યો, પણ સિદ્ધાર્થ એકના બે ન થયા.
સિદ્ધાર્થને બિંબિસારના યજ્ઞોમાં પશુઓ હોમાય તે અધર્મ લાગ્યો. સિદ્ધાર્થના ઉપદેશથી રાજાએ પશુઓની હત્યા બંધ કરી. સિદ્ધાર્થે સંન્યાસી સ્વરૂપે ભ્રમણ કરવા માંડ્યું. સિદ્ધાર્થ આલાર કાલામ પાસે સમાધિની સાત અવસ્થાઓ શીખ્યા અને ચિત્તની ચંચળ વૃત્તિઓને સંયમિત કરવા મથી જોયું. સમાધિ માટેના પ્રયત્નો છતાં તેને નિર્વાણનું પરમસુખ પામ્યું નહીં. અંતે કઠિન તપસ્યા કરી દુ:ખનું ઔષધ શોધી કાઢ્યું. આખરે સંયમનો માર્ગ અપનાવ્યો. તે હવે સિદ્ધાર્થ મટીને બુદ્ધ થયા. 35 વર્ષની ઉંમરે તેમને જોઈતી સિદ્ધિ મળી. આ બુદ્ધને જે જ્ઞાન થયું તેનો ઉપદેશ તેણે વિશ્વ કલ્યાણ માટે કર્યો. એ માટે તેણે પંચશીલનો સિદ્ધાંત આપ્યો. હિંસાનો ત્યાગ, ચોરીનો ત્યાગ, અસત્યનો ત્યાગ, મદ્યનો ત્યાગ, બ્રહ્મચર્યનું પાલન. ખાસ કરીને તેમણે મૈત્રી, કરુણા, મુદિતા અને ઉપેક્ષાની ભાવના ઉપર ભાર મૂક્યો. ખોટા ચમત્કારો દ્વારા શ્રદ્ધા ફેલાવવામાં બુદ્ધ માનતા નહોતા. એક દિવસ એક કિશા ગૌતમી નામે એક સ્ત્રી સર્પદંશથી મૃત્યુ પામેલ બાળકને લઈ બુદ્ધ પાસે આવી તેને સાજો કરવા પ્રાર્થના કરી. બુદ્ધે સ્ત્રીને આવું સાચું જ્ઞાન આપવા કહ્યું કે જેને ઘરે કદી કોઈનું મરણ ન થયું હોય એવી જગ્યાએથી તમે એક મુઠ્ઠી રાઈના દાણા લાવ તો તમારા પુત્રને હું જીવિત કરું. બાઈ ઘરે ઘરે ફરે છે પણ એવું એકેય ઘર મળ્યું નહીં. અંતે બાઈને ભાન થયું તે તેના પુત્રનો મૃતદેહ લઈને ચાલવા લાગી. બુદ્ધનો શિષ્ય સમુદાય વધતો ગયો. તેમણે ભિક્ષુ સંઘ નામ આપી ભિક્ષુઓ દ્વારા નિયમો કર્યા અને ભિક્ષુઓ માટે નિયમ કર્યા. સમગ્ર વિશ્વમાં બુદ્ધનો ભિક્ષુધર્મ સ્થાપ્યો. તે બૌદ્ધ ધર્મ પણ કહેવાયો. કપિલવસ્તુનો ત્યાગ કરી મહાભિનિષ્ક્રમણ કર્યું ત્યારે તેમણે નિશ્ચય કર્યો કે જરા, જન્મ, વ્યાધિ અને મૃત્યુનો ઉપાય મળશે ત્યારે જ તેઓ જન્મભૂમિમાં દર્શન કરવા પાછા ફરશે. ભગવાન બુદ્ધ જન્મભૂમિમાં પાછા ફર્યા. પિતા, પત્ની અને પુત્રનું મિલન થયું, પરંતુ શુદ્ધોદનને આ મિલન ભારે પડ્યું. યશોધરાએ રાહુલ પાસે કહેવડાવ્યું કે હું તમારો પુત્ર છું, મને તમારો વારસો આપો. પણ બુદ્ધે તો પુત્ર રાહુલને વારસામાં બૌદ્ધ ધર્મની દીક્ષા આપી અને શુદ્ધોધનનું આશાનું કિરણ પણ આમ પરવારી ગયું. બુદ્ધ શ્રાવસ્તીમાં જેતવનમાં રહેતા હતા ત્યારે અંગુલિમાલ નામનો રાક્ષસ પાડોશના જંગલમાં રહેતો હતો. તે માણસોને મારી તેમની આંગળીઓની માળા પહેરતો.
ભગવાન બુદ્ધે અંગુલીમાલને જ્ઞાન આપ્યું, જો આપણે કોઈની આંગળી ઉગાડી ન શકીએ તો તેની આંગળી કાપવાનો આપણને અધિકાર નથી. અંગુલીમાલ રાક્ષસ મટી ગયો અને નિર્વાણ પદને પામ્યો. એકવાર કૂટદંત નામનો ગામધણી મોટો યજ્ઞ કરાવી રહ્યા હતા. તે માટે તેમણે 700 બળદ, 700 વાછરડા, 700 બકરા અને 700 ઘેટાં પશુબલિ માટે એકઠા કર્યા. આ વાતની જાણ બુદ્ધને થઈ. તેમણે કૂટદંતને જ્ઞાન આપ્યું, જીવનનું મહત્વ સમજાવ્યું. અહિંસા પરમો ધર્મ છે. યજ્ઞ માટેનું પશુધન છોડાવ્યું અને ભગવાન બુદ્ધે યજ્ઞની નવી પ્રણાલી સમજાવી. તેમણે ઉપદેશ આપ્યો કે આપણે પણ યજ્ઞની નવી રીત શોધી કાઢવી જોઈએ. ખેડૂતોને બિયારણ આપો, વેપારીઓને મૂડી આપો, નોકરોને પૂરતું વેતન આપો, બેકારોને રાજી આપો. આમ દરેકને મનગમતું મળે એ જ સાચો યજ્ઞ છે. બુદ્ધની ઉંમર 80 વર્ષની થઈ. તેમના અનુયાયી અસંખ્ય થયા હતા. વૈશાલી નગરની વારાંગના આમ્રપાલીને બુદ્ધે જ્ઞાન આપ્યું. આમ્રપાલીને ત્યાં બુદ્ધે સમૂહ ભોજન લીધું. ત્યારથી આમ્રપાલી પણ તેમની શિષ્યા થઈ અને સંસારનો ત્યાગ કર્યો. વરાહપુરાણ અને અગ્નિપુરાણમાં બુદ્ધને ભગવાનના અવતાર તરીકે આલેખ્યા છે. અહિંસા એ મોક્ષ માર્ગની સાક્ષીરૂપ દૈવી સંપત્તિ છે. અહિંસા પરમ ધર્મ, પરમ તપ અને શ્રેષ્ઠ દાન છે. મન, વચન અને કર્મથી બીજાને દુઃખ દેવું તે હિંસા છે. અહિંસા એ વીરતાની પરાકાષ્ઠા છે. કાયિક હિંસા એ મહાપાપ છે. સ્વધર્મનું મૂળ અહિંસા ધર્મ છે. આવા ધર્મની સ્થાપના માટે જ બુદ્ધને ભગવાનનો અવતાર મનાય છે. વૈશાલીથી બુદ્ધ વેલુગ્રામ પધાર્યા. ત્યાંથી પાવાનગર પધાર્યા. અહીં ચુંદ કુંભારની કેરીની વાડીમાં વિહાર કર્યો. ચુંદે બુદ્ધને ભાવપૂર્વક ભોજન જમાડ્યા. પાવાનગરથી બુદ્ધ કુશીનાર પધાર્યા. 80 વર્ષનો તેમનો બુદ્ધ દેહ અતિસારનો રોગનો ભોગ બન્યો. તે અતુવધિ ટકી શક્યો નહીં. તેમને સૌને નિર્માણ થાઓ અને તમને સૌને નિર્વાણ પ્રાપ્ત થાઓ એવું આશીર્વચન તેમના મુખમાંથી નીકળ્યું અને ભગવાન બુદ્ધ વૈશાખી પૂર્ણિમાના દિવસે મહાનિર્વાણ પામ્યા. વૈશાખી પૂનમ સાથે તેના જીવનના ત્રણ પ્રસંગો આલેખાયેલા છે. આ દિવસે તેમનો જન્મ થયો. બોધિવૃક્ષની નીચે જ આ દિવસે તેમને જ્ઞાન થયું તથા આ વૈશાખી પૂનમના દિવસે જ તેઓ મહાનિર્વાણ પામ્યા. નિંદસી યજ્ઞ વેતિ રહય શ્રુતિજાતમ સહદ હદય દર્શિત પશુઘાતમ જય કેશવ બુદ્ધ સ્વરૂપ જય જગદીશ હરે. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.